નમસ્કાર દર્શક મિત્રો, વેધર એનાલિસિસ સાથે હું છું પાર્થ. Gujaratમાં ગઈકાલથી એટલે કે 25મી તારીખથી કમોસમી વરસાદનો નવો રાઉન્ડ એક શરૂ થયો છે, જે અંતર્ગત હવે આવનારા સમયમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. કમોસમી વરસાદનો નવો રાઉન્ડ એટલે આવ્યો છે કેમ કે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં સતત આગળ વધી રહી છે અને તેના આઉટર ક્લાઉડ જે છે તે gujarat પરથી પસાર થવાના છે અને આના કારણે Gujaratના સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratમાં ભારે વરસાદની આગાહી છે. તો આ તરફ મધ્ય Gujaratનો જે વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ પડી શકે છે, તો ઉત્તર Gujaratમાં કેટલાક સ્થળોએ વાદળછાયા વાતાવરણની સંભાવના છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે Gujaratમાં આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. અરબી સમુદ્રમાં આ તમને જે સિસ્ટમ દેખાઈ રહી છે એ વરસાદી સિસ્ટમ છે. ઉત્તર પશ્ચિમ દિશામાં આ આગળ વધી રહી છે અને તેના કારણે આજે દક્ષિણ Gujaratના વિસ્તાર છે, સુરત છે, વલસાડ છે, દમણ, દાદરા નગર હવેલીનો વિસ્તાર છે, ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ મધ્ય Gujaratની તો મધ્ય Gujaratમાં દાહોદ, ગોધરા, ખેડા, આણંદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અમદાવાદમાં તો આજે વાદળછાયું વાતાવરણ છે. આ પછી સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તાર છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને આ સાથે જામનગર અને દ્વારકામાં પણ વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે વાત કરીએ કે આવતીકાલે વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો આવતીકાલે એટલે કે 27મી તારીખે દક્ષિણ gujarat અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તાર છે ત્યાં પરિસ્થિતિ ગંભીર દેખાઈ રહી છે. આ તમે મરૂન રંગ જોઈ શકો છો. અમદાવાદ છે મધ્ય Gujaratમાં, ત્યાં પણ વરસાદ ભારે પડી શકે છે અને આ પછી નડિયાદનો જે વિસ્તાર છે, ગોધરાનો વિસ્તાર છે, ખેડા, આણંદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. દાહોદની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલ માટે. આ પછી દક્ષિણ Gujaratમાં આપણે જઈએ તો બરોડાની આસપાસના વિસ્તારમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ પછી ભરૂચ છે, સુરત છે, વલસાડ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં આવતીકાલે પણ વરસાદ પડવાનો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં જે ભાવનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, ગીર સોમનાથનો વિસ્તાર છે, જુનાગઢ, પોરબંદર, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આવતીકાલ માટે. અને જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ ઉત્તર Gujaratના જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ વરસી શકે છે. મહેસાણાનો વિસ્તાર છે, હિંમતનગર એટલે કે સાબરકાંઠાનો વિસ્તાર છે, અરવલ્લીનો વિસ્તારમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે અને ઉપર પાલનપુરની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે આવતીકાલે એટલે કે 27મી તારીખના દિવસે.
હવે વાત કરીએ પરમ દિવસની, એટલે કે 28મી તારીખે ગુજરાતમાં સ્થિતિ શું રહેવાની છે. તો 28મી તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર એટલું બધું નહીં રહે, સિલેક્ટેડ પોકેટ વિસ્તારમાં જ રહેશે, આ તમે જોઈ શકો છો. પરંતુ દક્ષિણ ગુજરાતમાં બરોડાની આસપાસના વિસ્તારોમાં વરસાદનું જોર પરમ દિવસે એટલે કે 28મી ઓક્ટોબરે વરસાદનું જોર યથાવત રહેશે. આ પછી વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, ગોધરાનો વિસ્તાર છે, મહીસાગરનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડવાનો છે. અમદાવાદમાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ પછી ઉત્તર ગુજરાતમાં જે સાબરકાંઠાનો વિસ્તાર છે, અરવલ્લીનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો પરમ દિવસે સૌરાષ્ટ્રમાં શું છે? તો પરમ દિવસે સૌરાષ્ટ્રમાં જે દ્વારકા છે, જામનગર છે, ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. અને આ ઉપરાંત પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તે સિવાય રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબીમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. વાત કચ્છની કરીએ તો કચ્છમાં ગાંધીધામનો વિસ્તાર છે, પછી આ જે કચ્છના જે કાંઠાના વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા પરમ દિવસે વ્યક્ત કરવામાં આવી રહી છે. અને જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ કચ્છના અન્ય વિસ્તાર છે, જેમ કે નલિયાનો વિસ્તાર છે, ખાવડાનો વિસ્તાર છે, ત્યાં પણ ભારે વરસાદ વરસી શકે છે. વરસાદી સિસ્ટમ જે છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે, એટલે જેમ જેમ એના આઉટર ક્લાઉડ gujarat પરથી પસાર થતા જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે અને આ પછી 31મી તારીખથી ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં પછી ઘટાડો પણ નોંધાશે. તો હવે દર્શક મિત્રો, આપણે વાત કરીએ હવામાન ખાતાની કે હવામાન ખાતાએ શું સ્થિતિ રજૂ કરી છે. તો દર્શક મિત્રો, આ તમે આપણે હવામાન ખાતાની ઓફિશિયલ સાઇટ પર પણ જોઈ શકો છો. ભારતનો જે નકશો છે તેમાં આપણે આ છે બંગાળનો બે ઓફ બેંગોલ અને આ છે અરબી સમુદ્ર. બેઉ જગ્યાએ અત્યારે વરસાદી સિસ્ટમ બનેલી છે અને બે ઓફ બેંગાલમાં જે ડીપ ડિપ્રેશન બન્યું છે તે પણ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. અને આ તરફ વાત કરીએ અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તે હાલમાં ડિપ્રેશન છે અને તમે જોઈ શકો છો કે તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને જેમ જેમ તેના આઉટર ક્લાઉડ gujarat પર આવતા જશે તેમ તેમ ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ નોંધાવાની શક્યતા છે. હવે વાત કરીએ આપણે હવામાન ખાતાએ જિલ્લા વાઇઝ શું આગાહી રજૂ કરી છે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતના કયા જિલ્લાઓ માટે orange alert, yellow alert issue કરવામાં આવ્યું છે. સૌપ્રથમ વાત કરીએ, આજે છે 26મી તારીખ, તો હવામાન ખાતાએ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કર્યું છે. અને આ સિવાય દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આ પછી વાત કરીએ સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તાર છે, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ પછી મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ અને અમદાવાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતનો આજે એક જિલ્લો છે અરવલ્લી, એની માટે પણ યલો એલર્ટ હવામાન ખાતા દ્વારા આપવામાં આવ્યું છે. અને દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ આવતીકાલની, એટલે કે 27મી તારીખે ગુજરાતમાં સ્થિતિ વરસાદની શું રહેવાની છે. તમે જોઈ શકો છો કે આવતીકાલે ગુજરાતના 50થી 60% કરતાં વધારે વિસ્તારોમાં વરસાદ પડવાનો છે એવી આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ માત્ર બે જ જિલ્લાઓ છે, અમરેલી અને ગીર સોમનાથ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને તે સિવાય સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ પછી ગાંધીનગર માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, અમદાવાદ અને મહીસાગર માટે પણ યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવેલું છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે પણ હવામાન ખાતાએ આવતીકાલ માટે યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. હવે વાત કરીએ પરમ દિવસની, એટલે કે 28મી તારીખની, તો હવામાન ખાતાએ જે મેપ રજૂ આપણને કર્યો છે તેમાં આપણે જોઈ શકીએ છીએ કે 28મી તારીખથી ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે. માત્ર ને માત્ર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમની માટે જ એમણે યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે એમણે યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. આમ 28મી તારીખથી હવામાન ખાતા અનુસાર વરસાદનું જોર ગુજરાતમાં ઘટી શકે છે. આપને જણાવી દઈએ કે હવામાન ખાતાએ ખૂબ પહેલાં જાહેરાત કરી દીધી છે કે ગુજરાતમાંથી સત્તાવાર જે નૈશ્વર્યનું ચોમાસું છે તેની વિદાય થઈ ચૂકી છે, પરંતુ અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે, જે હવે ડિપ્રેશનમાં ફેરવાયું છે, તેના કારણે 25મી ઓક્ટોબરથી લઈને 2જી નવેમ્બર સુધી વરસાદનો રાઉન્ડ, કમોસમી વરસાદનો આ રાઉન્ડ આવ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે? તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.